Modasa bypass road પર બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની બાજુમાં આવેલી લેકસિટી સોસાયટી ખાતે ચાલી રહેલા ગણેશોત્સવ બે હજાર પચીસના પાવન અવસર પર વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ શ્રેણીમાં વિશેષ આકર્ષણ રૂપે ચૌધરી સમાજની બહેનો દ્વારા તેમના પરંપરાગત મૂળ ડ્રેસમાં રંગીન રજૂઆત સાથે લાઈવ ગરબા યોજાયા. ગરબાનું સંચાલન જાણીતા ગાયક પિંકી પટેલ અને સાગર પંચાલના સુરીલા સ્વર દ્વારા થયું, જેના કારણે સમગ્ર માહોલ ભક્તિભાવ, આનંદ અને ઉત્સાહથી ગુંજી ઉઠ્યો. સોસાયટીના રહેવાસીઓ તથા આસપાસના શ્રોતાઓએ ઉત્સાહપૂર્વક ગરબા રમ્યા અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. આ કાર્યક્રમ દ્વારા ચૌધરી સમાજની બહેનોએ પોતાની પરંપરા અને સંસ્કૃતિને જીવંત રાખી અનોખો સંદેશ આપ્યો. સમાજના લોકો વચ્ચે ભાઈચારો અને સાંસ્કૃતિક એકતાનો સુંદર દ્રશ્ય ઊભું થયું. કાર્યક્રમના અંતે આયોજકો તથા સમાજના આગેવાનો દ્વારા સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. મોડાસા બાયપાસ રોડ પર બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની બાજુમાં આવેલી લેકસિટી સોસાયટી ખાતે ચાલી રહેલા ગણેશોત્સવ બે હજાર પચીસના પાવન અવસર પર વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ શ્રેણીમાં વિશેષ આકર્ષણ રૂપે ચૌધરી સમાજની બહેનો દ્વારા તેમના પરંપરાગત મૂળ ડ્રેસમાં રંગીન રજૂઆત સાથે લાઈવ ગરબા યોજાયા. ગરબાનું સંચાલન જાણીતા ગાયક પિંકી પટેલ અને સાગર પંચાલના સુરીલા સ્વર દ્વારા થયું, જેના કારણે સમગ્ર માહોલ ભક્તિભાવ, આનંદ અને ઉત્સાહથી ગુંજી ઉઠ્યો. સોસાયટીના રહેવાસીઓ તથા આસપાસના શ્રોતાઓએ ઉત્સાહપૂર્વક ગરબા રમ્યા અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. આ કાર્યક્રમ દ્વારા ચૌધરી સમાજની બહેનોએ પોતાની પરંપરા અને સંસ્કૃતિને જીવંત રાખી અનોખો સંદેશ આપ્યો. સમાજના લોકો વચ્ચે ભાઈચારો અને સાંસ્કૃતિક એકતાનો સુંદર દ્રશ્ય ઊભું થયું. કાર્યક્રમના અંતે આયોજકો તથા સમાજના આગેવાનો દ્વારા સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો.